યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શિવરાત્રિના દિવસે અલગ અલગ શિવલિંગની પૂજા કરવાથી અલગ અલગ ફળ મળે છે. તો કયા શિવલિંગની પૂજા કરવાથી કયું ફળ મળે તે આપણે આજના વિડીયોમાં સાંભળીશું. જે લોકો પોતાના ઘરની સમૃદ્ધિ વધારવા માંગતા હોય, જેઓ કેરિયરમાં ઊંચો હોદ્દો પ્રાપ્ત કરવા માંગતા હોય, વેપારમાં વધુ સારો લાભ મેળવવા માંગતા હોય, જેઓ વિવાહની ઈચ્છા ધરાવતા હોય, જેઓ વાહન અને મોટા ઘરનું સુખ ઈચ્છતા હોય, જેઓ રાજકારણમાં સફળ થવા માંગતા હોય, તેઓ પોતાની મનોકામના પ્રમાણે અલગ અલગ પ્રકારના શિવલિંગની પૂજા કરી પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. આજે આપણે જાણીશું કે સુખ સમૃદ્ધિ અને વિવિધ ઈચ્છાઓ અનુસાર કયા શિવલિંગની પૂજા કરવી જોઈએ, સાથે જ શિવલિંગના પ્રકાર અને તેનો ઇતિહાસ જાણીશું. પ્રથમ જોઈએ આપણે કે શિવલિંગ એટલે શું? શિવ એટલે શુભ અને લિંગ એટલે પ્રકાશનું શરીર. શિવલિંગ બ્રહ્માંડ અથવા કોસ્મિક ઈંડાના આકારનું પ્રતિનિધિત્વ કરે છે. શિવલિંગ બે પ્રકારના હોય છે. ઉલ્કાપિંડ જેવા કાળા અંડાકાર. આ પ્રકારના શિવલિંગને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. બીજું શિવલિંગ છે જે મનુષ્યોએ બનાવેલું પારાથી બનેલું છે, તેને પારદ શિવલિંગ કહેવામાં આવે છે. શિવલિંગ બ્રહ્માંડ અને સમગ્ર જગતનું પ્રતિનિધિત્વ કરે છે. બ્રહ્માંડ આકારમાં અંડાકાર છે અને અંડાકાર શિવલિંગ જેવું દેખાય છે. શિવલિંગના પ્રકાર બે મુખ્ય પ્રકારના શિવલિંગ અંડાકાર અને પારદ શિવલિંગ સિવાય મુખ્યત્વે છ પ્રકારના શિવલિંગ છે.
પહેલું, દેવલિંગ. દેવતાઓ અથવા અન્ય જીવો દ્વારા સ્થાપિત કરાયેલ શિવલિંગને દેવલિંગ કહેવામાં આવે છે. હાલમાં તે પરંપરાગત રીતે પૃથ્વી પરના મૂળ દેવતાઓ દ્વારા પૂજાય છે. બીજું, અસુરલિંગ, જે રાક્ષસો દ્વારા પૂજવામાં આવે છે તે અસુરલિંગ છે. રાવણે એક શિવલિંગ સ્થાપિત કર્યું હતું જે અસુરલિંગ હતું. દેવતાઓ પ્રત્યે દ્વેષ ધરાવનાર રાવણની જેમ ઘણા રાક્ષસો પણ શિવના મહાન ભક્ત હતા. ત્રીજું, અર્શલિંગ. પ્રાચીન સમયમાં અગસ્ત્ય મુનિ જેવા સંતો દ્વારા સ્થાપિત આ પ્રકારના શિવલિંગની પૂજા કરવામાં આવતી હતી. ચોથું, પૂરણલિંગ. પૌરાણિક કાળના લોકો દ્વારા સ્થાપિત શિવલિંગને પૂરણલિંગ કહેવામાં આવે છે. આ લિંગની પૂજા પુરાણિકો દ્વારા કરવામાં આવે છે. પાંચમું, મનુષ્યલિંગ. ઐતિહાસિક મહાપુરુષો, શ્રીમંત લોકો, રાજાઓ અને સમ્રાટો દ્વારા પ્રાચીન અથવા મધ્યકાલીન સમયમાં સ્થાપિત શિવલિંગને માનવ શિવલિંગ કહેવામાં આવે છે. છઠ્ઠું, સ્વયંભૂલિંગ. ભગવાન શિવ સ્વયં કોઈ કારણસર શિવલિંગના રૂપમાં દેખાય છે. આ પ્રકારના શિવલિંગને સ્વયંભૂ શિવલિંગ કહેવામાં આવે છે. ભારતમાં ઘણી જગ્યાએ સ્વયંભૂ શિવલિંગ છે, જ્યાં શિવ સ્વયં વરદાન રૂપે પ્રગટ થયા. હવે આપણે જાણીશું દસ પ્રકારના કયા કયા લિંગ અને એની પૂજા કરવાથી કયું ફળ મળે. તો પ્રથમ, ફૂલોથી બનેલું શિવલિંગ. જો તમને પૈતૃક સંપત્તિ કે કોઈ જમીન કે ઘરની ઈચ્છા હોય તો મહાશિવરાત્રિએ ફૂલોથી બનેલા શિવલિંગની પૂજા કરો. ફૂલોથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી જમીન અને સંપત્તિનું વરદાન મળે છે. ફૂલોથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી પૈતૃક સંપત્તિ, જમીન સંપત્તિ વગેરે પ્રાપ્ત થાય છે.
બીજું, રુદ્રાક્ષથી બનેલું શિવલિંગ. હિન્દુ માન્યતાઓ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના રુદ્રાક્ષથી બનેલા શિવલિંગની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક છે. શિવલિંગની પૂજા કરવાથી ભક્તોને તેમના તમામ પાપો અને દોષોમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત ભગવાન શિવના આશીર્વાદ તેમના પર હંમેશા વરસતા રહે છે. ત્રીજું, કપૂરનું શિવલિંગ. માન્યતાઓ અનુસાર જો કોઈ ભક્ત કપૂરથી બનેલા શિવલિંગની પૂજા કરે છે તો તેને શિવની ભક્તિના આશીર્વાદ મળે છે અને તેના પર મહાદેવની કૃપા હંમેશા બની રહે છે. કર્મકાંડ મુજબ કપૂરથી બનેલા શિવલિંગની પૂજા અને અભિષેક કરવાથી સાધકને ભક્તિ અને મુક્તિના આશીર્વાદ મળે છે. ચોથું, સોનાનું શિવલિંગ. જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો અથવા ઘણા પ્રયત્નો પછી પણ સફળતા નથી મળી રહી, તો તમારે સોનાથી બનેલા શિવલિંગની પૂજા કરવી જોઈએ. ભગવાન શિવના આશીર્વાદ સિવાય દેવી લક્ષ્મીની કૃપા પણ મળે છે અને આર્થિક પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. ભગવાન શિવની પૂજા માટે સોનાથી બનેલું શિવલિંગ મળવું મુશ્કેલ હશે, પરંતુ આવા શિવલિંગની પૂજા કરવાથી જીવનમાં ધન અને ધનલાભ મળે છે. પાંચમું, ચાંદીનું શિવલિંગ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી ન રહે, તો ચાંદીથી બનેલા શિવલિંગની પૂજા અવશ્ય કરો. ભગવાન શિવની કૃપાથી તમે જીવનમાં સુખ અને સાર્થકતા મેળવો છો. શિવરાત્રીએ અને શ્રાવણ માસમાં ચાંદીથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ભગવાન શિવની સાથે ચંદ્રદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ સિવાય ચાંદીના શિવલિંગની પૂજા કરવાથી માનસિક તકલીફો પણ દૂર થાય છે.
છઠ્ઠું, પિત્તળનું શિવલિંગ. એવું માનવામાં આવે છે કે જે ભક્ત પિત્તળના શિવલિંગની પૂજા કરે છે અને રુદ્રાભિષેક પણ કરે છે, મહાદેવ તેમના પર અવશ્ય આશીર્વાદ વરસાવે છે. માણસને દરેક પ્રકારના દુઃખ અને આર્થિક સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત પિત્તળના શિવલિંગની પૂજા કરે છે અને રુદ્રાભિષેક પણ કરે છે તેને ભગવાન ભોળાનાથ હંમેશા પોતાની સુરક્ષામાં રાખે છે. સાતમું, સ્ફટિક શિવલિંગ. સ્ફટિકથી બનેલા શિવલિંગની પણ પૂજા કરવામાં આવે છે. તેનાથી શુભ પરિણામ અને કાર્યમાં સફળતા પણ મળે છે. આ શિવલિંગને ઘરમાં રાખીને દરરોજ ગંગાજળ અથવા પંચામૃતથી અભિષેક કરીને ચંદન, ફૂલ, બિલ્વના પાન વગેરેથી તેની પૂજા કરવાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી વ્યક્તિને ઉંમર, આરોગ્ય, સંપત્તિ, સમૃદ્ધિ, કીર્તિ, માન અને પ્રતિષ્ઠા મળે છે. આઠમું, પાર્થિવ એટલે માટીનું શિવલિંગ. મહાશિવરાત્રિના દિવસે પાર્થિવ માટીથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પાર્થિવ શિવલિંગની પૂજા કરનાર શિવભક્તના જીવનમાંથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે અને ભગવાન શિવના આશીર્વાદથી તેને ધન, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હિન્દુ માન્યતા અનુસાર માટીથી બનેલા પાર્થિવ શિવલિંગને ખૂબ જ પવિત્ર અને સમૃદ્ધ માનવામાં આવે છે, જેની મહિલાઓ પણ પૂજા કરી શકે છે. માન્યતાઓ અનુસાર પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી શિવભક્તોને કરોડો યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. નવમું, ખાંડ ખાંડની મીઠાઈથી બનેલું શિવલિંગ.
હિન્દુ શાસ્ત્રો અનુસાર જો તમે અથવા તમારી નજીકની કોઈ વ્યક્તિ અસાધ્ય અથવા ગંભીર રોગથી પીડિત હોય અને ઘણીવાર સારવાર પછી પણ ઠીક ન થઈ રહી હોય, તો ખાંડ અથવા ખાંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ફાયદો થશે. એવું માનવામાં આવે છે કે ખાંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી રોગો દૂર થાય છે. હિન્દુ માન્યતાઓ અનુસાર ખાંડની મીઠાઈથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ભક્તને સ્વાસ્થ્ય લાભ થાય છે તેમજ તેમના પરિવાર અને જીવનમાં પ્રેમ જળવાઈ રહે છે. દસમું, પારો બુધથી બનેલું શિવલિંગ. શિવ ઉપાસનામાં ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારના પારદ શિવલિંગની સૌથી વધુ પૂજા કરવામાં આવે છે. પારદ શિવલિંગની પૂજાથી ભગવાન ભોલે ભંડારી ઝડપથી પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. પારદ શિવલિંગની પૂજા સાક્ષાત્કાર, મોક્ષ આપનાર અને પાપોનો નાશ કરનાર છે. તો આપણે સાંભળ્યું દસ પ્રકારના જુદા જુદા શિવલિંગની પૂજા કરવાથી તેમના જુદા જુદા ફળ પ્રાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર રીતે શિવ પૂજાનો મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે તમને આ શિવલિંગ પૂજાનો વિડીયો પસંદ પડ્યો હશે. તમને જો પસંદ પડ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો, જેથી કરીને એ પણ શિવરાત્રિના દિવસે શિવ પૂજાનો લાભ લઈ શકે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.